છેલ્લા બે ત્રણ દિવસથી સોશિયલ મીડિયા અને ટીવીમાં મેં થોડાક સમાચારો સાંભળ્યા, જોયા. એમાં જે છેલ્લે બે હજાર પંદરમાં પાટીદાર આંદોલનો થયેલા અને તે દરમિયાન જે કેસો નોંધાયા હતા એ કેસો પરત ખેંચવામાં આવ્યા એવી સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી. મને બહુ આશ્ચર્ય થયું કે આવા કેસો પરત ખેંચવામાં આવ્યા છે એવી સરકારના એક પ્રવક્તા મંત્રી દ્વારા જાહેરમાં કહેવામાં આવી પ્રેસ કોન્ફરન્સ કરીને, કારણ કે આ પ્રક્રિયા બિલકુલ ગોપનીય હોય છે. ગૃહ વિભાગ તરફથી જ્યારે જિલ્લા મેજિસ્ટ્રેટને અથવા સંબંધિત અધિકારીને જ્યારે પત્ર પાઠવવામાં આવે છે ત્યારે એમાં સ્પષ્ટપણે છેલ્લે એક લાઇનમાં લખ્યું હોય છે કે આ સંદર્ભનો ઉલ્લેખ કર્યા સિવાય, દર્શાવ્યા સિવાય નામદાર અદાલતમાંથી કેસો પાછા ખેંચવાની પ્રક્રિયા હાથ ધરવી. એટલે ખરેખર આના વિશે જાહેરાત કરવી એ બહુ મને યોગ્ય ન જણાયું. એટલે મને લાગ્યું કે આ વાત લોકોમાં મૂકવી જોઈએ, કારણ કે જ્યારે પણ હું જ્યારે સરકારી સેવામાં હતો અને જ્યારે પણ આવા કેસો પરત ખેંચવાના, દાખલા ખેડૂત આંદોલનના કેસો હતા એ વખતે બીજા ઘણા બધા પ્રાઇવેટ કેસીસ પણ હતા કે જેમાં કોઈ પોલિટિકલ પ્રેશર થયું હોય અને કેસો પાછા ખેંચ્યા હોય, ત્યારે એ દરેક પત્રમાં આવો ઉલ્લેખ અવશ્ય કરવામાં આવતો અને પત્રો બહુ ખાનગી રાખવામાં આવતા, એની કોઈ જાહેરાત કરવામાં આવતી નહીં. આ જાહેરમાં પ્રેસ કોન્ફરન્સ કરવાને કારણે હવે બીજા જે સમાજોના જે આંદોલન હતા એ લોકો પણ હવે સરકારને કેસો પરત ખેંચવા માટે પ્રેશર કરી રહ્યા છે. એટલે જો આ પ્રક્રિયા ખાનગી રહી હોત અને માત્ર સરકાર અને જે તે ડિપાર્ટમેન્ટ વચ્ચે જ જો આ પત્ર વ્યવહાર રહ્યો હોત અને આની કોઈ જાહેરાત ન થઈ હોત તો મારા માનવામાં આવી કોઈ માગણી બીજા સમાજ દ્વારા થઈ ન હોત અને સરકારને જે ભીંસમાં મુકાવવું પડ્યું તે ન મુકાવવું પડ્યું હોત.
મને એમ લાગે છે કે સરકારી તંત્રમાં બેઠેલા અધિકારીઓ પણ આ વિશે કોઈ મંત્રીનું કંઈ ધ્યાન નહીં દોર્યું હોય, કારણ કે આ બહુ સંવેદનશીલ મુદ્દો હોય છે. આ બહુ ગંભીર બાબત કહેવાય કે જે ખાનગી વાત મેં જે ખાનગી પ્રક્રિયા છે એને પ્રેસ કોન્ફરન્સને લોકોમાં મૂકો એટલે એનો કેવો પ્રતિભાવ લોકોમાં પડે એ બધા જોઈ શક્યા. એટલે આ વિશે ખરેખર ભવિષ્યમાં પણ જો આવું ન બને એ માટે વિચારવું રહ્યું. આજે એટલું જ.